નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું જ્ઞાનગોષ્ઠિ ચેનલમાં. તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે આર્યપુત્રીયોં સાવધાન. ઉર્વા અધ્વર્યુનું સંકલિત કરેલું આ પુસ્તક છે. ખરેખર તો આ પુસ્તક હિન્દી ભાષામાં લખાયું છે, પરંતુ ગુજરાતની વિશાળ જનમેદની સુધી તેને પહોંચાડવા માટે ગુજરાતના એક એક વ્યક્તિ સુધી આ પુસ્તક પહોંચી શકે અને તેનું મૂલ્ય સમજી શકે માટે આપણી સમક્ષ લઈ આવી છું. આ પુસ્તક કુલ ત્રણ પ્રકરણોમાં વહેંચાયેલું છે, જેમાં પ્રથમ પ્રકરણમાં આર્યપુત્રીઓને સાવધાન કરવામાં આવી છે, જેમાં એક પુત્રી તરીકે કેવી ભૂમિકા અને શું જવાબદારી રહેશે તેનું ભાન કરાવવામાં આવ્યું છે અને ઇતિહાસની આર્યરમણીઓના દર્શન કરાવી તેના ધન્ય ઇતિહાસને આપણી સમક્ષ લઈ આવ્યા છે. લજ્જા અને શીલનું સૌંદર્ય એક સ્ત્રી માટે જેટલું જરૂરી છે અને કેવું ઘરેણાં સમાન સ્ત્રીને સુશોભિત કરે છે એની એ આખી વાત આ પુસ્તકમાં કરવામાં આવી છે. અહીં સ્ત્રીની કમજોરીને પણ બતાવવામાં આવી છે, તો વળી બહુરાષ્ટ્રીય કંપનીઓના ચુંગલમાંથી ભારતીય નારીએ બચવા માટે શું કરવું જોઈએ તેની પણ ઘણી બધી વાતો આ પુસ્તકમાં કરવામાં આવી છે. આ પુસ્તકનો આ એક અગત્યનો ભાગ છે જે મને ખૂબ જ પસંદ આવી અને કોઈ અદૃશ્ય શક્તિઓ દ્વારા હિન્દુ સમાજને ડામાડોળ કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે તેની પણ વાત કરવામાં આવી છે. તો બીજા પ્રકરણમાં વીરાંગના રાની કર્માદેવી, વીરાંગના વીરમતી, સતી પ્રભાવતી, સતી ભગવતી, મહાસતી રાજમાતા, રાજમાતા અહલ્યાબાઈ, ઝાંસીની રાણી, કચ્છ ભુજના જમકુબાની વાતો કરવામાં આવી છે જે મને ખૂબ જ પસંદ આવી. તો કંથકોરવટના રામબા વગેરે મહાન સ્ત્રીઓના પાત્રોને અહીં આદર્શ રૂપે રજૂ કરવામાં આવ્યા છે. તો હિન્દુ વિરાસતની પણ વાતો અહીં રજૂ કરાઈ છે. તો વળી ઉપસંહારમાં જુદી જુદી કન્યાઓના પોતાના શબ્દોમાં પોતાની આપવીતી રજૂ કરવામાં આવી છે. પુસ્તકના તમામ પ્રકરણના હાથ જોયા પછી ચાલો જોઈએ કે પુસ્તક આર્યપુત્રીઓને શું સંદેશો આપવા માગે છે એનો થોડો સારાંશ જોઈએ. આપણી ઋષિ સંસ્કૃતિમાં ઋષિઓએ ગાયું છે કે સંસ્કૃતા સ્ત્રી પરાશક્તિ, અર્થાત શીલવંતી સંસ્કારી નારી એ પરમ શક્તિ છે. આ પુસ્તક ભારતની માતૃશક્તિના ચરણોમાં અર્પણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આર્ય તરીકે આપણે એક આગંતુક પ્રજા કહેવાઈએ. આપણા પુરાણા ઇતિહાસમાં જઈએ તો ઋષિ સંસ્કૃતિમાં દરેક નારી પોતાના પતિને આર્યપુત્ર કહીને બોલાવતા અને આ જ સંસ્કાર અને એ જ આપણી પરંપરા અને આપણી ઓળખાણ હતી. અને આ મૂળ આર્યો એ સુસંસ્કૃત પ્રજા હતી અને તે જ આર્યોના પુત્ર અને આર્યોની પુત્રીઓની આ વાત છે, એ આખી ઇતિહાસની વાત છે. ચલો આપણે હવે વિષય પર આવીએ. આજકાલની નવી પેઢીને માતૃશક્તિ દ્વારા પાશ્ચાત્ય સંસ્કૃતિનું ઘડતર અને જીવનશૈલી મળી રહ્યા છે અને આજ કદાચ સમયની માંગ અને સમય સાથે ચાલવાનો પ્રવાહ છે એમ કહી શકાય. પરંતુ આપણું આજનું આ પુસ્તક આપણી પુરાતન સંસ્કૃતિના ગૌરવ અને પરંપરા તરફ વાળવા માટે કદાચ લખાયું છે એમ કહી શકાય. જે પુત્રીઓ આપણી પરંપરા, માન્યતાઓ, ગૌરવપૂર્ણ ઇતિહાસથી વાકેફ છે તેમણે તો આ પવિત્ર પાવન ધરતી પર જન્મ લેવાનું ગૌરવ છે જ, અને એન can પ્રકારે એ નારીએ નારી તરીકે એ ગૌરવનો ક્યાંક ને ક્યાંક તેને અનુભવ કર્યો જ હશે. આપને થશે કે આપણી માતાઓ કે બાઓને આપણે માત્ર કામ કરતી અને પોતાનું સર્વસ્વ જીવન કુટુંબ માટે ન્યોછાવર કરતી જોઈ છે અને વારંવાર કુટુંબીજનો દ્વારા તેને હળધૂત થતી પણ જોઈ છે. સ્વમાન વગરની આ માતાઓ અને બાયો, એમાં વળી ગૌરવ કેવું? પરંતુ સાથે સાથે આપણે એ વાત પણ ન ભૂલવી જોઈએ કે જ્યારે જ્યારે લગ્ન સંસ્કાર કે કોઈ પણ વિધિ થતી હોય ત્યારે આપણી માતાઓ બહેનોને આગળ રાખવામાં આવે છે અને એમના દ્વારા જ, એમના થકી જ આપણી વિધિઓ સંપૂર્ણ થાય છે. તેમના નિર્ણયોને જ અંતિમ નિર્ણયો માનવામાં આવે છે. આમાં ક્યારેક તમે પુરુષોનો હસ્તક્ષેપ જોયો છે ખરો? મિત્રો, કુટુંબ માટે કામ કરવું એ નાનપ નથી. આપણી સંસ્કૃતિએ જ આપણને આ વસ્તુ શીખવી છે. માણસ જન્મે ત્યારથી જ પોતાના માટે નહીં પરંતુ બીજાના માટે જીવવાનું છે અને આ સમર્પણ ભાવ માતા પહેલાં પોતાના બાળક માટે લાવે છે અને પછી કુટુંબના અન્ય સભ્યો માટે અહીંથી જ તેના ઘડતરની શરૂઆત થાય છે અને માતાના ઘડતરના પાઠો અહીંથી બાળક માટે ચાલુ થઈ જાય છે. ભારતીય પરંપરામાં વર્ષોથી આ માનવ ઘડતરની જવાબદારી સ્ત્રીઓના માથે રહી છે અને સમયે સમયે માતાએ એક બાળકને બીજા માટે કેવી રીતે જીવવું એના પાઠ પોતાના વર્તન દ્વારા શીખવ્યા છે. એના માટે કોઈ ક્લાસ કરવાની જરૂર પડી નથી. આપણે જોયું છે કે મોટા ભાઈ બે ત્રણ વર્ષનો થયો હોય અને નવા આવેલા નાના ભાઈ બહેન માટે કેટલું સમર્પણ કરતો હોય છે અને મા પણ તેને શીખવે, જોજે તું તો મોટો છું, તને ખબર નથી પડતી, આપી દે નાના ભાઈને કે નાની બહેનને. તો આ સંયુક્ત કુટુંબમાં રહેનારું બાળક વધારે વધારે સમર્પણ ભાવવાળું અને ઉત્તમ રીતે ઘડાયેલું જોવા મળ્યું છે. પરંતુ આપણે આજે પશ્ચિમના રંગે વિભક્ત કુટુંબમાં રહેવા શીખી ગયા છીએ. માતાઓ પણ આર્થિક બોજો ઓછો કરવા માટે અને પોતાના ભણતરનો ગૌરવપૂર્ણ ઉપયોગ કરવા માટે ઘરની બહાર રહેતી થઈ છે. ત્યારે સમાજ માટે એક મોટો સવાલ ઊભો થયો છે અને એ આજે એક મોટો પ્રશ્ન બનતો જાય છે. ભારતીય પરંપરામાં સ્ત્રીઓનું ગૌરવ જાળવનારી એક પરંપરા હતી, જેમાં સ્ત્રીઓ એક કુશળ મેનેજરના જેમ આખા ઘરને મેનેજ કરીને ચલાવતી. એક કંપનીને મેનેજ કરવા કરતાં પણ ખૂબ જ કપરું કામ હતું મિત્રો. આજની સ્ત્રીઓ પોતાના કરિયર બનાવવા માટે સ્ત્રીઓને ઈશ્વર પાસેથી મેળવેલી એક અમૂલ્ય ભેટ એટલે કે માતા બનવાની કુખ એ કરિયર માટે થઈ અને સમર્પિત કરે છે. એક બાળકની જવાબદારી લેવાની માથાકૂટમાંથી, પણોજણમાંથી દૂર રહેવા માગે છે. તો વિચારો કે આપણી માતાઓએ પોતાની કરિયર બનાવવા માટે આવું કર્યું હોત તો આજે આપણે હયાત હોત ખરા? અરે ભગતસિંહની માતાએ આટલી સ્વાર્થી બની હોત તો શું આપણે ભગતસિંહ જેવા વીર શહીદો મળ્યા હોત ખરા? અરે ભગતસિંહને ફાંસી સમયે આજુબાજુવાળા જ્યારે ભગતસિંહની માને રડતા જુએ છે ત્યારે પુત્ર ખોવાનું દુઃખ એના માટે સાંત્વના આપે છે, ત્યારે ભગતસિંહની માતા અફસોસ સાથે બળાપો કાઢે છે કે પુત્ર ખોવાનું દુઃખ નથી, એ તો અમર થવા જઈ રહ્યો છે. કાશ મારી કુખે એક બીજો વીર પુત્ર પેદા કર્યો હોત તો આજે બીજા પુત્રોને પણ દેશ માટે સમર્પિત કરી શકાયું હોત, એનું મને દુઃખ છે. તો આજનું પુસ્તક ખાસ આર્યપુત્રીઓ માટે છે, જેમણે ભગવાન તરફથી ગર્ભાશયની એટલે કે માતા બનવાની ગિફ્ટ મળી છે, જેણે ભવિષ્યના ભારત માટે કોઈ પદ્માવતી કે કોઈ લક્ષ્મીબાઈ, કોઈ વિદ્યાવતી કે કોઈ જીજાબાઈ, કોઈ ભગતસિંહ કે કોઈ અબ્દુલ કલામને પેદા કરવાના છે, જે સમાજ માટે સમર્પિત થાય એવા રત્નોની ભવિષ્યના ભારતને જરૂર પડવાની છે. અને ભવિષ્યના ભારતના ઘડતર માટે માતા બહેનોએ આ વાત સમજવાની જરૂર છે. મિત્રો, હા, ચોક્કસ પશ્ચિમી સભ્યતા સારી છે જ, અને એ સભ્યતાએ પણ ઘણા એવા ભાગોને સભ્યતા શીખવી છે, એ વાત ભૂલવી ન જોઈએ. પરંતુ આપણી પાસે તેના કરતાં પણ વધારે ઉત્તમ સંસ્કારોવાળી સંસ્કૃતિ છે જ. અને તો આપણે એ ગુલામીની માનસિકતામાંથી બહાર નીકળી આપણી સક્ષમતાને જાણીએ. અને આપણા પુરાતન સંસ્કૃતિમાં ગર્ભ સંસ્કાર માટેના ઘણા બધા પુસ્તકો અને દળદાર પુસ્તકો ઋષિમુનિઓએ આપ્યા છે. અને ધરતી ઉપર એક સારું સંતાન પેદા કરવું એ જ એક સ્ત્રીનું ઉત્તરદાયિત્વ છે. બધા જ માતાઓ ઋષિ પત્નીઓની જેમ તપશ્ચર્યા કરી સંતાન પ્રાપ્તિ કરે તો પોતે ઈચ્છે તેવું સંતાન મેળવી શકે છે. અને એના ઘણા બધા દાખલાઓ આપણા પુરાતન ગ્રંથોમાં પણ જોવા મળે છે. પરંતુ આ વાત માટે પણ આજની નવી પેઢી પશ્ચિમી વૈજ્ઞાનિકોની સામે જોઈ રહી છે અને પોતાનું શરીર બગાડી અઢળક દવાઓ અને આર્થિક રીતે વ્યય કરીને પણ મનગમતા સંતાનો માટે મહેનત કરે છે. તો શા માટે આપણી સંસ્કૃતિમાં ફરીથી પાછા ન ફરીએ? અને જુઓ, આપણા એ ઋષિમુનિઓના ગ્રંથોમાં તમને એના ઉપાયો મળશે. આજે તમારું જીવતર એક પશ્ચિમની શૈલીથી જીવી રહ્યા છીએ ત્યારે નવી પેઢીના તમામ આર્યપુત્રીઓએ આ વિશે સંશોધન કરવાની જરૂર છે.
જાગવાની જરૂર છે, પોતાના આવનારા પેઢીના ભવિષ્યને સુરક્ષિત કરવાની જરૂર છે. આજે પાશ્ચાત્ય સંસ્કૃતિની દોડમાં આપણે જ્યારે સ્ત્રી સશક્તિકરણની વાતો કરીએ છીએ ત્યારે જુઓ, ઋષિ સંસ્કૃતિમાં એક નજર કરીને નારી ત્યારે પણ નારાયણી હતી અને પોતે શિક્ષણ મેળવી આખા સંસારનું ઘડતર કરતી હતી. ત્યારે વગર પત્નીએ કોઈ હવન કે હોમ સંપૂર્ણ થતો નહીં. જો દાન કરવું હોય ત્યારે પણ પત્નીનો હાથ તો જરૂર જોઈએ જ. તમે પત્ની વગર દુનિયાનું કોઈ પણ ધર્મનું કામ ન કરી શકો અને અધર્મનું કામ કરવાની રજા ક્યારેય પોતાની પત્નીઓ કોઈ પતિને નહીં જ આપે એટલી ખાતરી તો છે જ. આપણો ઇતિહાસ સાક્ષી છે કે કોઈ પણ અધર્મનું કામ કરવામાં આજ સુધી કોઈ માતા બહેનોએ મંજૂરી આપી હોય તેવું એક પણ કથા આપણને જોવા મળતી નથી. માટે આ પુસ્તક આજની નવી પેઢીની, આજની આર્યપુત્રીઓને ખાસ કરીને જાગૃત કરવા માટે આહવાન કરવામાં આવ્યું છે અને ભવિષ્યમાં જો ભારતને સોનાની ચીડિયા બનાવવું હશે તો આ આર્યપુત્રીઓને સાવધાન રહેવું પડશે. તેમનું યોગદાન ભારતના ભવિષ્યના ઘડતર માટે ખૂબ જ જરૂરી છે. તેમની શક્તિઓ, સામર્થ્ય અને પ્રતિભા માત્રને આર્યપુત્રીઓ પહેચાને, ઓળખે અને અહીંયા તેમને આહવાન કરવામાં આવ્યું છે કે તે દુર્ગા બને, રણચંડી બને અને પોતાના સંસારનું રક્ષણ કરનારી બને. આજ ભવિષ્યના ભારતની માંગ છે અને ભવિષ્યના ભારતની માંગ માટે દરેક માતા બહેનોએ આ કરવું ખૂબ જરૂરી છે. તો ચાલો ફરી મળીશું આવતા શુક્રવારે.